ધારણ કરીને વિધિ કરવાના બહાને રૂપિયા અને સોનાના દાગીનાની ચોરી કરતા અમદાવાદ નારણપુરા પોલીસે કરી છે આરોપી કોઈ પણ વિસ્તારમાં જતો અને જ્યાં પણ કોઈ મહિલા કે વૃદ્ધા એકલા ઘરમાં હોય તે ઘરમાં ચા પીવાના બહાને પ્રવેશ કરતો અને ત્યારબાદ તેમના ઘરમાં મેલી વિદ્યા હોવાનું કહીને તેની વિધિ કરવાના બહાને ચોરી કરીને પલાયન થઈ જતો હતો કિન્નરનો વેશ ધારણ કરીને વિધિ કરવાના બહાને રૂપિયા અને સોનાના દાગીનાની ચોરી કરતા શખ્સની અમદાવાદમાં નારણપુરા પોલીસે ધરપકડ કરી આરોપી મૂળ રાજકોટના પટઘરીના તરઘડી ગામનો રહેવાસી છે જે કિન્નરનો વેશ ધારણ કરતો હતો અને એવા મકાનો ટાર્ગેટ કરતો કે જ્યાં મહિલા એકલી હોય અને એકલતાનો લાભ લઈને મહિલાઓને વિશ્વાસમાં લઈ ચા પીવાના બહાને ઘરમાં પ્રવેશ કરતો હતો બાદમાં ઘરમાં મેલી વિધ્યા હોવાનું કહીને વિધિ કરવાના બહાને સોનાની વસ્તુ તેમજ રોકડ રકમ લઈને ફરાર થઈ જતો હતો આરોપી ગત પંદરમી માર્ચના દિવસે નારણપુરામાં આવેલ સુંદરનગર એપાર્ટમેન્ટમાં ગયો હતો જ્યાં એક મહિલાના ઘરે જતા મહિલાએ તેને પચાસ રૂપિયા આપ્યા હતા પરંતુ તેને ચા પીવાની ઈચ્છા દર્શાવતા મહિલાએ તેને ઘરમાં બેસાડ્યો હતો બાદમાં આ ઘરમાં કોઈએ મેલીવિદ્યા કરી છે તેમ કહીને ધૂણવા લાગ્યો હતો જોકે મહિલાએ મેલીવિદ્યાના નિકાલ બાબતે પૂછતા આ શખ્સે ઘરમાં વિધિ કરવાનું કહીને સોનાની ચેન અને રોકડા રૂપિયા લીધા હતા આ બંને વસ્તી કાપડમાં મુકાવીને તેણે ગ્લાસમાં પાણી ભરીને તેમાં કંકુ નાખીને પી ગયો હતો બાદમાં ચાર રસ્તે વિધી કરીને ચેન અને રોકડ આપવાનું કહીને મહિલાને પાર્કિંગમાં ઊભી રાખીને તે ત્યાંથી ફરાર થઈ ગયો હતો વિગત એ છે ગઈ પંદર ત્રણ બે હજાર ચોવીસના રોજ નારણપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે મનીષ વલ્લિક બાજુમાં સુંદર એપાર્ટમેન્ટ આવેલ છે એમાં સુંદર એપાર્ટમેન્ટમાં એક માસી જે ગંડલ પુરુષનો વ્યસ ધારણ કરેલા હતા પણ પુરુષમાં ગંડલ ધારણ કરી અને જે મહિલા એક ઉપર ગયેલા અને મહિલાને એક કોઈ બાળક કોઈ છે આ એપાર્ટમેન્ટમાં એવું પૂછે અને વાતચીત દરમિયાન બેનને એમના પ્રત્યે આસ્થા ગણાતા એમને પચાસ રૂપિયા આપેલા પણ એમને એવું જણાવ્યું કે મારે પચાસ રૂપિયા નથી જોતા મારે ચા પીવી છે એવું કરી અને પોતે ઘરમાં બેસી અને આસ્થાપૂર્વક એમને ચા પીવડાવેલ એ દરમિયાનમાં એમને વાતચીતમાં ભોળવી દઈ અને જણાવેલ કે આપના ઘરની અંદર એક મેલી વિદ્યા છે એ મેલી વિદ્યાને કારણે તમારે પરેશાની છે દૂર કરવા માટે એક વિધિ કરવી પડશે એવો વિશ્વાસ અને ભરોસો બેનને આપેલો એ વાતચીત દરમિયાન વિધિ કરવા માટે મારે એક સોનાની વસ્તુ અને રોકડ રૂપિયાની જરૂરિયાત પડશે એવું જણાવતા બેને એક સોનાનો ચેન એન્ડર સાથેનો એક પહેરેલ હતો આશરે નવ ગ્રામ વજનનો એ આપેલો અને પાંત્રીસો રૂપિયા રોકડા જેને એક પોલ કાપડથી પોટલીમાં બનાવી અને એની સાથે રાખી અને એક પાણીનો ગ્લાસ મગાવી અને પાણીની અંદર કંકુ નાખી અને લાલ કલરનું મોટું મોટું વિધિ કરવાના ભાને પ્રક્રિયા હાથ ધરી અને કંપુવાળું પાણી પી ગયેલું અને આ જે જે પોટલી કરેલ છે એ દૂર કરવા માટે કોઈ જાહેર ચાર રસ્તા ઉપર આ મેલી વિદ્યા મૂકી અને પરત પાછા આવી છે એ રીતે લાવી બેનને સાથે નીચે લઈ જઈ અને પાર્કિંગમાં બેનને ઉભા રાખી અને જે આ સોનાની વસ્તુ અને રોકેલ રૂપિયાની જે પોટલી વાળેલું હતું તે ચાર રસ્તા ઉપર મૂકવાના ભાને એ મૂકી અને નાસી ગયેલ હતો અને ત્યારે બેનને ખ્યાલ આવતા તેમણે આ બાબતે નારણપુરા પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ જાહેર કરી હતી જેની અંદર નારણપુરા પોલીસ સ્ટેશન દ્વારા તપાસ દાખલ કરી અને ગુનાની તપાસના કામે ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ભૂતકાળમાં જે બનાવો બનેલા છે તેનો ઇતિહાસ તપાસી અને માહિતી મેળવતા આ કામના જે જીતુભાઈ ઝવેરભાઈ પરમાર જે પડધરી તાલુકાના તરધડી ગામ છે તેના રહેવાસી છે અને તે આ કામમાં સંડોવાયેલા હતા કે તમને સીસીટીવી ના આધારે હ્યુમન ઇન્ટેલિજન્સ થી તેમની હાજરી મળી આવતા ટીમ બનાવી અને આરોપીને ઝડપી પાડી અને આ ગુનાના કામમાં ખાસ જે બનિયાબાદ જે એસીપી સાહેબ ડીસીપી સાહેબ અને સીપી સાહેબના જે માર્ગદર્શન હેઠળ જે ટીમો બનાવી હતી એના બાબુભાઈ ઇસ્ટાપાડા ઉદારસી અને પોલીસ ટીમ દ્વારા સખત મહેનત કરી અને કોઈ પણ પ્રકારના નામ નહીં હોવા છતાં ફક્ત એક સીસીટીવીના ફોટાના આધારે ટીમ દ્વારા મહેનતને આધારે ટેકનિકલ સર્વેલન્સની ઝડપી પાડી અને આ બનાવમાં આરોપીને કાઢેલ છે અને ખાસ લાંબા સમય બાદ જે આરોપીને પકડવા છતાં પણ જે ગુના કામે જે સોનાનો ચેન એમને કંડલ છે રોકડા રૂપિયા એ બંને વસ્તુઓનું મબે કરી અને આ ગુનાને કામે રિકવર કરવામાં આવેલા છે અને આરોપી અગાઉ સુરત સિટીમાં લીંબાયકમાં પોલીસ સ્ટેશનમાં તેમજ મહારાષ્ટ્રના નાગપુરમાં પણ આવા પ્રકારના ગુનામાં પકડાયેલાની હકીકત જાણવા મળે છે હાલમાં આપના માધ્યમથી આપ પોતા દ્વારા આ માટે કોઈ અન્ય પોલીસ સ્ટેશનમાં અન્ય કોઈ સોસાયટીમાં આવો બનાવ બનેલા હોય તો પોલીસ પાસે ફરિયાદ દાખલ કરવા માટે અમે જણાવી રહ્યા છીએ અને આ કામના આરોપીઓને તાત્કાલિક હજી કોઈ ખંડોવાયેલ છે કે કેમ એ બાબતે વર્તાવ પૂછી રહી છે બાળકો બેગ્રાઉન્ડ શું છે શું કરે છે આ રીતે ખાસ કરીને ચોરી કર્યા બાદ